સૂર્યાસ્ત થઈ ગયો હતો અને આકાશમાં કાળા વાદળો હતા અને હવામાં ઠંડક. મારા શરીર પર એક પણ કપડું ન હતું. મારી આંખોમાંથી આંસુની ધારા વહેતી હતી. મારી ભાભીનો કડવો અવાજ મારા કાનમાં વારંવાર પડઘો પાડતો હતો, "બહાર નીકળો, હું તને કપડાં પણ આપીશ નહીં." તે મારા ખભાને મોટેથી પકડી અને મને દરવાજાની બહાર ધકેલી દીધી. તેને ભારે અવાજ સાથે દરવાજો બંધ કર્યો. હું બહાર ઊભી હતી. એકલા મારા પગ ધ્રૂજતા હતા. શેરીઓમાં લોકો મને જોઈ રહ્યા હતા. કેટલીક મહિલાઓ પોતાનો ચહેરો છુપાવી હસતી હતી. કેટલાક માણસો ચૂપચાપ તેમની નજર ફેરવી રહ્યા હતા. એક વૃદ્ધ મહિલાએ મારી તરફ જોયું અને કંઈ પણ કહ્યું નહીં. કોઈએ મને મદદ કરી નહીં. મારી મદદ માટે હવે કંઈ ન હતું. તેથી હું રડતી નદી તરફ દોડી ગઈ. મારા મગજમાં ફક્ત એક જ વસ્તુ હતી, બધું સમાપ્ત કરો. હું નદીના કાંઠે નજીક આવી તો નીચે પડી ગયેલી માટી મારા પગને અડી રહી હતી. ઠંડી માટી મારા ખુલ્લા પગ પર અનુભવાતી હતી. પાણીના મોજાં કાંઠે ફટકારી રહ્યા હતા અને તેનો અવાજ મારા કાનમાં પડઘો પાડતો હતો. હું કાંઠે ઊભી હતી. પવન ફૂંકાઈ રહ્યો હતો. મારો શ્વાસ તીક્ષ્ણ હતો. મારું હૃદય મોટેથી ધબકતું હતું. મેં વિચાર્યું કે માત્ર એક કૂદકો અને આ પીડા, આ બધી મૂંઝવણ સમાપ્ત. મારી આંખો બંધ કરી અને શ્વાસ લીધો અને આગળ કૂદવાની હતી. પછી કોઈએ તેનો મજબૂત હાથ મારા કાંડા પર રાખ્યો. મેં આંખો ખોલી અને પાછળ જોયું તો એક સ્ત્રીને ત્યાં ઊભી જોઈ. તેની ઉંમર કદાચ 40-45 હતી. તેનો ચહેરો સાદો, પણ તેની આંખોમાં એક વિચિત્ર ચમક, જેમાં કોઈ ઊંડું રહસ્ય છુપાયેલું હતું. તેને મને તેની તરફ ખેંચી અને કહ્યું કે તમે શું કરવા જઈ રહ્યા છો? તેના અવાજમાં દુખાવો હતો અને કોઈ શક્તિ પણ. પણ હું કંઈ પણ બોલી શકી નહીં. જાણે મારી ગળામાં કાંટો ફસાઈ ગયો હતો. આંસુ અટકી જવાનું નામ લઈ રહ્યા ન હતા. હું હમણાં જ તેની તરફ જોતી રહી અને તેણે તેની ચુંદડી ઉતારી અને મારા ખભા પર મૂકી. પછી મને ગળે લગાવી અને કહ્યું, "હું પંડિતજીની પત્ની છું. મારું નામ સાવિત્રી છે." તેના અવાજમાં મીઠાશ હતી, જેમ મા તેના બાળકને બોલાવે છે. હું તેની તરફ જોતી રહી, કારણ કે મારી પાસે કોઈ રસ્તો ન હતો. મારા પગ તેની સાથે આપમેળે ચાલ્યા ગયા. હું શાંતિથી તેની પાછળ ગઈ. લોકો અમને રસ્તામાં જોઈ રહ્યા હતા. પછી અમે ગામની બહાર એક જૂના મકાનમાં પહોંચ્યા. ઘરની સામે એક વૃક્ષ હતું, જે હેઠળ કેટલાક કાગડા બેઠા હતા, જેણે અમને જોઈ કામ કરવાનું શરૂ કર્યું. સાવિત્રીએ દરવાજો ખોલ્યો. તે મકાન જૂનું હતું. ત્યાં માટીની દિવાલો હતી, દરવાજો જૂનો હતો અને ઘરની અંદર થોડી ઠંડક હતી. એક ખૂણામાં એક નાનું મંદિર બનાવવામાં આવ્યું હતું. ત્યાં એક દીવો હતો, જેનો પ્રકાશ આખા રૂમમાં ફેલાયેલો હતો. મંદિરમાં એક મૂર્તિ હતી. તેની સામે સૂકા ફૂલ રાખેલા હતા. પંડિતજી અંદર બેઠેલા હતા. તેઓ કદાચ 60 વર્ષના હતા. તેની દાઢી સફેદ હતી અને તેનો ચહેરો, તેની આંખો શાંત હતી. તેને મને જોઈ થોડું સ્મિત કર્યું. પછી તેના કામમાં વ્યસ્ત થઈ ગયા.
સાવિત્રીએ મને સાડી આપી હતી. તેણે કહ્યું કે પુત્રી, આ પહેરી લે. મેં સાડી પહેરી. મારા હાથ પગ ધ્રૂજતા હતા. તેને ગરમ રોટલી બનાવી અને શાકમાં થોડો મસાલો. તેને મને એક નાનો ઓરડો આપ્યો, જ્યાં એક ચારપાઈ અને એક તકિયો હતો. રૂમમાં થોડો ભેજ હતો. દિવાલ પર તિરાડ હતી, જ્યાંથી હવા આવી રહી હતી. હું પલંગ પર બેઠી હતી. સાવિત્રી મારી પાસે આવી. તેમણે કહ્યું, તું હવે અહીં રહીશ અને અમે તારી સંભાળ રાખશી. હું મારા મગજમાં શાંત રહી. આ લોકો કોણ હતા? તે મને કેમ રાખતા હતા? હું કંઈ પણ પૂછી શકી નહીં. પછી હું તેના ઘરે રહેવા લાગી. સાવિત્રી દરેક વસ્તુમાં મને મદદ કરતી હતી. સવારે ઉઠી તે જમવાનું બનાવતી અને હું ઘર સાફ કરતી. પંડિત પૂજા કરવા ગામ જતા હતા અને સાંજે પાછા ફરતા હતા. તેનો ચહેરો હંમેશા શાંત રહેતો. સાવિત્રી મારી પાસે એક દિવસ આવી. તેણે કહ્યું કે પુત્રી, તું હજુ યુવાન છે. અમને કોઈ સંતાન નથી. જો તમે પંડિતજી સાથે લગ્ન કરો તો તું પણ શાંતિથી રહી શકીશ. આ સાંભળી મને આશ્ચર્ય થયું. પંડિતજીની બીજી પત્ની? મારા મગજમાં એક વિચિત્ર સવાલ હતો, પણ સાવિત્રીની આંખોમાં વિશ્વાસ હતો. તેણે મારા હાથ પર હાથ મૂક્યો અને કહ્યું, અમે તને ક્યારેય દુઃખ પહોંચાડશી નહીં. વિચારી લે. અમે વિચાર્યું, આમ પણ મારી પાસે બીજું શું હતું? ના કોઈ ઘર અથવા કોઈ સહારો. જો હું ના પાડીશ તો હું ક્યાં જઈશ? ભાભી મને ક્યારેય પાછા નહીં લેશે. મારું ગામમાં કોઈ માન નથી. મેં રાત્રે ઘણું વિચાર્યું. હું ડરતી હતી, પરંતુ કદાચ એક આશા હતી. આખરે મેં જીવનના નવા માર્ગ માટે હા પાડી. સાવિત્રી ખુશ હતી. પંડિતજીને પણ કોઈ વાંધો નહોતો. ગામના કેટલાક લોકોને બોલાવવામાં આવ્યા હતા. મેં પંડિતજી સાથે લગ્ન કર્યા. લગ્ન પછી મારું જીવન બદલાઈ ગયું. પંડિતજી મારી સાથે સારા હતા. તે ઓછું બોલતા હતા, પણ તેની દરેક વાતમાં સત્ય હતું. સાવિત્રી મને બહેનની જેમ માનતી હતી અને અમે ત્રણેય સાથે રહેતા હતા. ઘર નાનું હતું, પણ ત્યાં એક વિચિત્ર હળવાશ હતી. એક દિવસ સવારે પંડિતજી અને સાવિત્રીને ગામની નજીક પૂજા માટે જવાનું થયું. સાવિત્રીએ કહ્યું, અમે સાંજ સુધીમાં પાછા ફરીશું, તો ઘરની સંભાળ લેજે અને જો કોઈ વસ્તુની જરૂર પડે તો પાડોશી પાસેથી માંગી લેજે. મેં હામાં માથું હલાવ્યું. તે લોકો ચાલ્યા ગયા. ઘરમાં મૌન હતું. મેં વિચાર્યું કે આજે ઘર સાફ કરું. મેં સાવરણી ઉપાડી અને ઘર સાફ કર્યું. વાસણ ધોઈ નાખ્યા. પછી મારી નજર મંદિર પર પડી. તે એક નાનું મંદિર હતું અને ઘરનો સૌથી વિશેષ ભાગ પણ હતો. તેમાં કદાચ એક મૂર્તિ હતી અને કેટલાક સૂકા ફૂલો રાખવામાં આવ્યા હતા. મેં તેને પણ સાફ કરવાનું વિચાર્યું. પૂજાની જગ્યા સ્વચ્છ રાખવું સારું ગણાય છે. હું મંદિર પાસે ગઈ અને તેને થોડુંક ખસકાવ્યું. ત્યાં મારી આંખો એક વસ્તુ પર પડી. મંદિરની નીચે એક નાનો દરવાજો હતો. તે લાકડાનો જૂનો અને સહેજ તૂટી ગયેલો દરવાજો હતો. તેના પર એક તાળું હતું, પણ તે ખૂબ જૂનું હતું. સહેજ અડવાથી પણ તૂટી શકે. મારો શ્વાસ અટકી ગયો. આ શું હતું? પંડિતજી અને સાવિત્રીએ ક્યારેય પણ આ વાતનો ઉલ્લેખ કર્યો નથી. શું આ કોઈ રહસ્યમય જગ્યા હતી? મેં મંદિરને થોડું વધારે ખસકાવ્યું અને તાળાને અડ્યું તો ઠંડી હવા તેમાંથી નીકળી, જાણે એક જૂનું રહસ્ય બહાર આવી રહ્યું હોય.
મારા હાથ પગ ધ્રૂજતા હતા. મારું મન કહેતું હતું કે તેને ખોલીશ નહીં, પણ હું તેની નજીક ગઈ. એક પથ્થર ઉપાડ્યો અને તાળા પર માર્યો. લોક તૂટી ગયો. મેં દરવાજો ખોલ્યો. અંદર અંધારું હતું. નીચે સીડી હતી, જે ઊંડી હતી. મારું હૃદય મોટેથી ધબકતું હતું. ઘરે કોઈ ન હતું. મેં દીવો ઉપાડ્યો અને તેને સળગાવ્યો. હલકા પ્રકાશમાં મેં સીડી પર પગ મૂક્યો. દરેક પગલા સાથે ઠંડી વધી રહી હતી. હું નીચે પહોંચી. એક નાનો ઓરડો હતો. દીવારો ઉપર ધૂળ હતી. કેટલીક જૂની વસ્તુઓ પડેલી હતી. તૂટેલા વાસણો, જૂના કપડાં અને એક જૂનું સંદૂક. રૂમમાં થોડી ગંધ આવતી હતી, જાણે કંઈક સડી રહ્યું છે. હું સંદૂક પાસે ગઈ. તેમાં ધૂળ હતી. મેં તેને ખોલ્યું તો અંદર કેટલાક જૂના કપડાં હતા. તેમની નીચે એક નાની ડબ્બી હતી. મેં તેને ઉપાડી. ડબ્બી જૂની હતી, લાકડાની બનેલી. તેના પર કોઈ નિશાન હતા, જાણે કોઈએ તેને બાળી નાખ્યું હોય. જ્યારે મેં તેને ખોલ્યું, જ્યારે મેં તે જોયું તો મારી ચીસ બહાર આવી ગઈ, કારણ કે ડબ્બીમાં એક આંગળી હતી. સુકાઈ ગયેલી, કાળી પડેલી વ્યક્તિની આંગળી. મારા હાથમાંથી ડબ્બી પડી ગઈ. મારું મન સુન્ન થઈ ગયું. આ શું હતું અને તે કોની આંગળી હતી? મારો શ્વાસ તીક્ષ્ણ થતો હતો. ત્યારે મેં કોઈ અવાજ સાંભળ્યો, કોઈક બોલતું હોય કે સત્યને ન શોધ. મેં આસપાસ જોયું તો ત્યાં કોઈ નહોતું, પણ તે અવાજ મારા કાનમાં પડઘો પાડતો હતો. હું ડરી ગઈ. મારું હૃદય મોટેથી ધબકતું હતું. મારા હાથ અને પગ ઠંડા થઈ ગયા. મેં દીવો ઉપાડ્યો અને ઝડપથી સીડી પર ચડવાનું શરૂ કર્યું. દરેક પગલા સાથે મારા મગજમાં અનેક પ્રશ્નો ઊભા થયા. હું ઉપર પહોંચી. દરવાજો બંધ કર્યો. મંદિર જગ્યાએ મૂક્યું. હવે મારા મગજમાં પ્રશ્નોનું તોફાન હતું. સાવિત્રી અને પંડિત કોણ હતા? આ ઘર શું છુપાવતું હતું? મેં વિચાર્યું કે જ્યારે તે સાંજે પાછા ફરશે તો હું તેને પૂછીશ. ઠંડી હવા બારીમાંથી આવી રહી હતી. હું પલંગ પર બેઠી હતી. પછી પંડિતજી અને સાવિત્રી બહારથી પાછા ફર્યા. દરવાજો ખોલવાની એક ઝગમગાહટ હતી. સાવિત્રી અંદર આવી. તેણે મારી તરફ જોયું. મારો ચહેરો સફેદ હતો. તેને પૂછ્યું, શું થયું દીકરી? તારો ચહેરો સફેદ કેમ થઈ ગયો? તેના અવાજમાં ચિંતા હતી. મેં કંઈ પણ કહ્યું નહીં. મારો અવાજ જાણે બંધ હતો. હું તેની તરફ જોતી રહી. મારા મનમાં ઘણા પ્રશ્નો હતા, પણ મારા હાથ પગ ધ્રૂજતા હતા. મેં સાવિત્રી તરફ જોયું. તેનો ચહેરો શાંત હતો, પરંતુ તેની આંખોમાં એક ઊંડાઈ હતી. મેં કહ્યું, કંઈ નહીં. પણ મને લાગ્યું કે સાવિત્રી સમજી ગઈ છે કે હું ખોટું બોલું છું. તેણે મારી તરફ કાળજીપૂર્વક જોયું અને હા કહી રસોડામાં ચાલી ગઈ. પંડિતજી બહારથી અંદર આવ્યા. તેના હાથમાં એક નાનો થેલો હતો. કદાચ તેમાં પૂજાની સામગ્રી હતી. તેની આંખો મારા ચહેરા પર અટકી ગઈ, જે મને ડરાવી રહી હતી. દીવો મંદિરમાં સળગી રહ્યો હતો, પરંતુ તેનો પ્રકાશ હવે ઠંડો અને ખાલી દેખાતો હતો. તે રાતનો સમય હતો. અમે ત્રણેય જમવા સાથે બેઠા. મેં ખોરાક ખાધો, પણ એક એક કોળિયો મારા ગળામાં અટવાઈ રહ્યો હતો. મારા મગજમાં પ્રશ્નોનું તોફાન હતું. એ કોની આંગળી હતી? પંડિતજી અને સાવિત્રી મૌન હતા. તેઓ એકબીજા વચ્ચે વાત કરી રહ્યા ન હતા. આ વિચિત્ર હતું. સામાન્ય રીતે સાવિત્રી કંઈક ને કંઈક કહેતી રહેતી, કામ વિશે, પૂજા વિશે, પણ આજે તે મૌન હતી. તેની ચૂપ્પી મારા માટે ભારી હતી.
પંડિતજીએ કંઈ પણ કહ્યું નહીં. તેની આંખો ફક્ત ખોરાક પર જ હતી. પણ એવું લાગ્યું જેમ તે કંઈક વિચારી રહ્યા છે. ખોરાક સમાપ્ત થઈ ગયો. મેં વાસણ ઉપાડ્યા અને ધોવાનું શરૂ કર્યું. પાણી ઠંડુ હતું. પછી સાવિત્રી મારી પાસે આવી. તેણે કહ્યું કે તમે સૂઈ જાઓ. તમારે આરામની જરૂર છે. તેમનો અવાજ નરમ હતો. હું રૂમમાં ગઈ અને પલંગ પર સૂઈ ગઈ. બારીમાંથી પ્રકાશ આવી રહ્યો હતો, પણ ઊંઘ આંખોથી દૂર હતી. મારા મગજમાં એ જ વાતો ફરતી હતી કે સાવિત્રી અને પંડિતજી કંઈક છુપાવી રહ્યા હતા. પછી મેં બીજો અવાજ સાંભળ્યો. એક હળવો બોલવાનો અવાજ. હું ઊભી થઈ, બારી પાસે ગઈ. બહાર અંધારું હતું. કંઈ દેખાતું ન હતું. પણ તે અવાજ ફરી આવ્યો, સત્ય ના શોધ. હવે આ અવાજ મારા મનમાં ઘણા પ્રશ્નો ઊભા કરવા લાગ્યા. આખી રાત હું જાગતી રહી. જ્યારે સૂર્યની કિરણો બારીની અંદર આવી તો ઓરડામાં પ્રકાશ બની ગયો. સાવિત્રી અને પંડિતજી ઊભા થયા. હું પલંગ પરથી ઊભી થઈ અને ચા બનાવવા ગઈ. અમે બધા સાથે બેઠેલા ચા પીતા હતા ત્યારે સાવિત્રીએ કહ્યું, આજે અમારે ગામ જવું પડશે. ત્યાં એક પૂજા છે. તમે ઘરે રોકાઓ. મેં કહ્યું, હા. મારા મગજમાં એક યોજના બનાવવામાં આવી રહી હતી. થોડીવાર પછી તે બંને તૈયાર થવા લાગ્યા. સાવિત્રીને તેની સાડી બરાબર કરી. પંડિતજીએ તેનો થેલો ઉપાડ્યો. મારા હૃદયમાં ફરી એ જ વિચાર આવ્યો. મેં દરવાજો બંધ કર્યો. એક ઊંડો શ્વાસ લીધો. દરેક પગલા સાથે હું ઠંડી પડી રહી હતી. હવામાં એક વિચિત્ર ગંધ હતી. મારા પગ ફરી એ જ સીડી પર હતા. હું તે સંદૂક પાસે ગઈ. તેને ખોલ્યું. ડબ્બી હજુ ત્યાં જ પડી હતી. મેં તેને ઉપાડી. તેમાં આંગળી હજી હતી. પછી મેં તે સંદૂકમાં ફરી જોયું. તેમાં એક જૂનો કાગળ હતો. તેના પર કંઈક લખ્યું હતું, પણ તે અંધારામાં સ્પષ્ટ દેખાતું ન હતું. મેં દીવો નજીક કર્યો. કાગળ જૂનો હતો અને તેનું લખાણ આછું થવા લાગ્યું હતું. તેના પર લખાયેલું હતું, તે તેની ભૂલ હતી. મારે તેને મૌન કરવું પડ્યું. મારા હાથ ધ્રૂજ્યા. તે શું હતું અને કોને ચૂપ કરવામાં આવ્યું? મારા મગજમાં ઘણા સવાલ થયા. મેં કાગળ ફેરવ્યો, મારી સાડીમાં છુપાવી દીધો. મારું મન કહેતું હતું કે આ બહુ મોટું રાજ છે. જ્યારે મેં તે અવાજ ફરીથી સાંભળ્યો, સત્ય ના શોધ. મારું શરીર ઠંડુ થઈ ગયું. મેં આસપાસ જોયું પણ કોઈ ન હતું અને અવાજ સ્પષ્ટ હતો. ત્યારે કોઈ અવાજ આવ્યો. મેં દીવો ઓરડાના એક ખૂણામાં કર્યો, જ્યાં એક અરીસો હતો, જે તૂટેલો હતો. તેમાં ધૂળ હતી. મેં તે અરીસામાં જોયું. તેમાં મારો ચહેરો દેખાતો હતો, પણ પાછળ એક છાયા હતી, એક મહિલાની છાયા. તેની આંખો ખાલી હતી. મેં પાછળ જોયું તો તે ગાયબ થઈ ગયું. મારા હૃદય મોટેથી ધબકતું હતું. શું આ ભૂત હતું કે કંઈ બીજું? મેં ઝડપથી બોક્સ બંધ કરી દીધું. મારા હાથ ધ્રૂજતા હતા. મેં સીડી ચડી અને દરવાજો બંધ કર્યો. મંદિર તેની જગ્યા પર રાખ્યું. મારા મગજમાં ઘણા પ્રશ્નો હતા.
તે પડછાયો કોનો હતો? તે કાગળ શું કહેતો હતો? મેં સાડીમાંથી કાગળ કાઢ્યો અને ફરીથી ખોલ્યો. તેના પર લખેલું હતું, તે તેની ભૂલ હતી. તેને મૌન કરવું પડ્યું. મારા મગજમાં સાવિત્રી અને પંડિતજી માટે શક જાગ્યો. શું તેને ખોટું કર્યું હતું? તે કોઈની આંગળી હતી જેને તેણે મૌન કરી? મારું મન સુન્ન થઈ ગયું. હું રૂમમાં બેઠી. કાગળ મારા હાથમાં હતો. હું તેને ફરી ફરી વાંચતી હતી. મારા મગજમાં ડર અને ગુસ્સો બંને હતો. બપોર થઈ ગઈ. સૂર્ય તપી ગયો. બહાર ગરમી હતી, મારા શરીરમાં ઠંડી. હું આશ્ચર્ય પામી રહી હતી કે શું કરવું? પછી પગલાઓનો અવાજ બહારથી આવ્યો. સાવિત્રી અને પંડિતજી પાછા ફર્યા. મેં ઝડપથી કાગળ છુપાવી દીધો. સાવિત્રી આવી. તેણે કહ્યું, "દીકરી, ઠીક છે?" તેના અવાજમાં થોડી ચિંતા હતી. મેં હા પાડી, પણ મારા ચહેરામાં ઉભરાતો ડર છુપાવી શકી નહીં. સાવિત્રીએ મારી તરફ કાળજીપૂર્વક જોયું. તેની આંખો મારા ચહેરા પર અટકી ગઈ. પછી પંડિતજી અંદર આવ્યા. તેના હાથમાં બેગ હતી. તેઓ પણ મારી તરફ જોયું. તેની આંખોમાં વિચિત્ર ચમક હતી. હું ડરી ગઈ. શું તેને ખબર હતી મેં તે દરવાજો ખોલ્યો? રાત થઈ ગઈ. સાવિત્રીએ રસોઈ શરૂ કરી. મેં તેને મદદ કરી. અમે મૌન હતા. રસોડામાં ફક્ત ચૂલાનો અવાજ હતો. ખોરાક લેતી વખતે કોઈ બોલ્યું નહીં. રોટી ઠંડી પડી રહી હતી. દાળનો સ્વાદ ઝાંખો હતો. પ્રશ્નો મારા મગજમાં ફરતા હતા. પંડિતજી જોતા હતા. તેના ચહેરા પર કોઈ ભાવ નહોતો. તે રાતનો સમય હતો. હું મારા રૂમમાં સૂઈ શકી નહીં. તે આંગળી વિશે વિચારતી હતી. તે બધું મારા મગજમાં આવી રહ્યું હતું. પછી તે અવાજ ફરીથી આવ્યો, "સત્ય ના શોધ." હું ઊભી થઈ અને મેં બારી ખોલી. બહાર ઠંડી હવા હતી અને ઝાડ નીચે એક મહિલાનો પડછાયો હતો, જેની આંખો ચમકતી હતી. મારું મન કહેતું હતું કે આ બધું સાચું ન હોઈ શકે. પણ મેં મારી આંખોએ જે જોયું તે ખોટું ન હોઈ શકે. સવાર પડી. આજે સાવિત્રીએ કહ્યું કે અમારે બજાર જવું છે. તું ઘર સંભાળી લેજે. મારા મનમાં ડર હતો, પણ એક હિંમત પણ હતી. તે લોકો ચાલ્યા ગયા. હું એકલી હતી. ફરી તે રૂમમાં ગઈ. બોક્સ ખોલ્યું. ડબ્બી તેમ જ હતી, પણ તેમાં એક જૂનું ચિત્ર હતું. તેમાં એક છોકરી હતી. તેની આંખો ઉદાસ હતી. તેનો ચહેરો પીળો હતો. મારા હાથ પગ ધ્રુજી ગયા. મેં વિચાર્યું, મેં જે પડછાયો જોયો હતો તે એ જ છોકરી હતી? મારા મગજમાં પ્રશ્નો ઊભા થયા. તે કોણ હતી? મેં ફોટો મારી સાડીમાં છુપાવી દીધો અને ઉપર આવી. બપોર થઈ ગઈ હતી. સાવિત્રી અને પંડિતજી આવી ગયા. મેં ઝડપથી બધું છુપાવી દીધું. તેને કહ્યું, "દીકરી, બધું ઠીક છે?" મેં હા કહ્યું, પણ હું ડરતી હતી. મારે તેમને પૂછવાની જરૂર હતી, પછી ભલે ગમે તે થાય. સાવિત્રી મારી સામે ઊભી હતી. તેમની આંખો મારા ચહેરા પર ઝગમગાટ કરી રહી હતી. ઉદાહરણ તરીકે, તે કોઈ જૂની પુસ્તકને વાંચવાનો પ્રયાસ કરી રહી છે. "દીકરી, બધું ઠીક છે?" તેના અવાજમાં થોડી ચિંતા હતી.
અને તેનો ચહેરો શાંત હતો. પણ મેં કંઈ કહ્યું નહીં. તો તે ચાલી ગઈ અને રસોઈ કરવા લાગી. પંડિતજી બહારથી અંદર આવ્યા. તેના હાથમાં બજારનો થેલો હતો. કદાચ તેણે કેટલીક શાકભાજી અને પૂજાની વસ્તુઓ ખરીદી હતી. પણ તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી જે દર વખતે મને ડરાવતી. પછી અમે ત્રણેય બેઠા અને જમ્યા. પછી હું સૂવા ચાલી ગઈ. મેં તે ફોટો કાઢ્યો અને તે ચિઠ્ઠી કાઢી. તે છોકરીની આંખો મને કંઈક કહેતી હતી. મેં વિચાર્યું, હવે મારે આ વાત તે લોકો સાથે કરવી પડશે. તેથી હું બહાર આવી. ઘરમાં મૌન હતું. હું તેના દરવાજા પાસે પહોંચી. દરવાજો થોડો ખુલ્લો હતો. સાવિત્રી ચારપાઈ પર બેઠી હતી. પંડિતજીએ કહ્યું, આપણે સાવચેત રહેવું પડશે. જો તેણે કંઈક જોયું તો? તેના અવાજમાં ડર તો હતો. હું સ્તબ્ધ થઈ ગઈ. મારા પગ ચમકતા હતા. તે મારા વિશે વાત કરી રહ્યા હતા. શું તે મારો ડર સમજી ગયા હતા? પણ મેં હિંમત એકઠી કરી. દરવાજો ખટખટાવ્યો. સાવિત્રી અને પંડિતજી ચોંકી ગયા. સાવિત્રીએ કહ્યું, કોણ છે? મેં કહ્યું, હું છું. મારે તમારી સાથે વાત કરવી છે. મેં મારી જાતને સંભાળી. સાવિત્રીએ દરવાજો ખોલ્યો. તેણે મને જોઈ પૂછ્યું, શું થયું પુત્રી? તેની આંખોમાં પ્રશ્નો હતા. મેં કહ્યું, મારે કંઈક પૂછવું છે. હું અંદર ગઈ. મારા હાથમાં તે ચિત્ર અને કાગળ હતા. મેં તેમને ટેબલ પર મૂક્યા. મેં પૂછ્યું, આ શું છે? હું ડરતી હતી. સાવિત્રી અને પંડિતજી એકબીજાને જોઈ રહ્યા હતા. સાવિત્રીએ પૂછ્યું, તે આ કાગળ ક્યાંથી લીધો? મેં કહ્યું, તે રૂમમાંથી. પણ આ ફોટો, આ કાગળ, તે આંગળી, આ બધું શું છે? તમે લોકો મારી સાથે શું છુપાવો છો? સત્ય કહો કે આ છોકરી કોણ હતી અને આ આંગળી કોની છે? મારા શબ્દો સખ્ત હતા. પંડિતજીએ કહ્યું, દીકરી, તમે જે વિચારો છો તે સાચું નથી. મેં કહ્યું, ના, મને સત્ય જાણવું છે. કહો, આ છોકરી કોણ છે? સાવિત્રીએ કહ્યું, દીકરી, તું સત્ય ન શોધ. મેં કહ્યું, નહીં, મારે સત્ય જાણવું છે. હું ચૂપ રહી શકતી નથી. પછી પંડિતજીએ ઊંડો શ્વાસ લીધો. સાવિત્રી કહ્યું, ઠીક છે, જો તારે જાણવું હોય તો સાંભળ. તે અમારી પુત્રી હતી. તેનું નામ રાધા હતું. મારો શ્વાસ અટકી ગયો. સાવિત્રીએ વધુ કહ્યું, તે અમારી એકમાત્ર સંતાન હતી. અમે તેને ખૂબ પ્રેમ કર્યો. તે હસમુખ હતી. પણ એક દિવસ તેને કંઈક એવું કર્યું જેણે અમારું જીવન બદલી નાખ્યું. પંડિતજીએ કહ્યું, તે એક છોકરાને પ્રેમ કરવા લાગી હતી. ગામનો એક છોકરો. અમારી ઇજ્જતનો સવાલ હતો. ગામવાળા શું કહેતા? સાવિત્રી રડતી હતી. તેણે કહ્યું, એક રાતે તે ભાગવા લાગી. અમે તેને રોકી. અમે તેને ગુસ્સામાં ચૂપ કરાવી દીધી. મેં કહ્યું, ચૂપ કરાવી દીધી? મારો અવાજ ધ્રૂજતો હતો. પંડિતજીએ કહ્યું, હા, અમે તેને મારી નાખી. મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. સાવિત્રી રડવા લાગી. અમારો ઈરાદો ન હતો, પણ આ ગુસ્સામાં થયું. તે અમારી દીકરી હતી. અમે તેને ગુમાવવા માંગતા ન હતા, પણ ગુમાવી દીધી. મેં કહ્યું, તે આંગળી? પંડિતજીએ કહ્યું, અમે તેને તે રૂમમાં છુપાવી દીધી. તેની આંગળી તે નિશાની હતી. અમે તેને ભૂલી શક્યા નહીં, તેથી જ તેને ત્યાં જ રાખી.
મારા મગજમાં ભય અને ગુસ્સો ઉકળી ઉઠ્યો. મેં કહ્યું, તમે તમારી પુત્રીને મારી નાખી અને મને અહીં રાખી કેમ? સાવિત્રીએ કહ્યું, દીકરી, અમે તને પ્રેમ કરીએ છીએ. તું અમારી રાધાની જેમ હતી. અમે તને નદીના કાંઠે જોઈ. તું ઉદાસ હતી. અમે ઈચ્છતા હતા કે તું અમારી પુત્રી બન. તેની આંખોમાં આંસુ હતા. મેં કહ્યું, પણ તમે મારી પાસેથી સત્ય કેમ છુપાવી દીધું? પંડિતજીએ કહ્યું, અમે ડરી ગયા હતા કે જો તું આ જાણત તો અમને છોડીને ચાલી જાત. મેં વિચાર્યું, જો હું તેના પર ભરોસો કરી શકું. તેણે તેથી દીકરીને મારી હતી. મારા હાથ પગ ધ્રુજતા હતા. ત્યારે ફરી મને એ જ અવાજ આવ્યો, સત્ય ન શોધ. મેં આજુબાજુ જોયું. સાવિત્રી અને પંડિતજી પર ચોંકી ગયા. સાવિત્રીએ કહ્યું, આ શું હતું? મેં કહ્યું, આ વાત તો હું ઘણી વખત સાંભળી ચૂકી છું. પંડિતજીની આંખો મોટી થઈ ગઈ. તેને કહ્યું, રાધા. તેનો અવાજ ધ્રુજતો હતો. સાવિત્રી રડવા લાગી, બોલી, તે નારાજ છે, અમને માફ કરતી નથી. હું ડરી ગઈ. શું આ પડછાયો રાધાનો હતો? શું તે મને ચેતવણી આપી રહી હતી? મારા મગજમાં ડર હતો. શું રાધાની આત્મા અહીં હતી? હું બધું સમજી ગઈ. સાવિત્રીએ કહ્યું, દીકરી, તું અહીં રહે. તેના અવાજમાં મિન્નત હતી. મેં કહ્યું, ના, મારે વિચારવાનો સમય જોઈએ છે. હું ઓરડામાંથી બહાર નીકળી ગઈ. મારા મગજમાં ડર હતો. હું મારા રૂમમાં ગઈ, પથારી પર બેઠી. ચિત્ર અને કાગળ મારા હાથમાં હતો. હું તેમને જોઈ રહી હતી. ત્યારે ફરી મને રાધાની છાયા બતાણી. તેની આંખો ચમકતી હતી. હું ડરી ગઈ. મેં કહ્યું, તારે શું જોઈએ છે? મારો અવાજ હવામાં ગુંજી ઉઠ્યો. પડછાયો ચૂપ હતો. પછી તે ધીમે ધીમે મારી તરફ આવ્યો. તેણે મારી આંખોમાં જોયું, કંઈક કહ્યું, મને મુક્ત કરો. મેં કહ્યું, કેમ? પડછાયો ચૂપ રહ્યો. પછી ગાયબ થઈ ગયો. મેં બારી બંધ કરી. મને થયું, રાધાની આત્માને શાંતિ જોઈએ છે. મેં વિચાર્યું કે મારે શું કરવું જોઈએ. પછી મેં એક યોજના બનાવી. મારે તે રૂમમાં જવું પડશે, તે આંગળી સળગાવવી પડશે, ત્યારે રાધાને શાંતિ મળશે. મેં હિંમત કરી. મંદિરનો દરવાજો ખોલ્યો, સંદૂક ખોલ્યું, આંગળી ઉપાડી. મારું મન ધ્રુજી રહ્યું હતું. હું ઉપર આવી, રસોડામાં આવી, આગ સળગાવી, તેમાં આંગળી નાખી. મારી આંખોમાં આંસુ હતા. પછી મેં તે જ અવાજ ફરીથી સાંભળ્યો, આભાર. હું ચોંકી ગઈ. મેં ચારે બાજુ જોયું, કોઈ નહોતું, પરંતુ અવાજ હળવો થઈ ગયો હતો. મેં બહારથી બારી ખોલી તો તે પડછાયો દેખાતો હતો, પણ તે હસતો હતો. પછી તે ગાયબ થઈ ગયો. મારું મન હળવું બન્યું. રાધાને શાંતિ મળી. પરંતુ હવે મને એક પ્રશ્ન હતો. હવે મારે અહીં રહેવું જોઈએ કે ચાલી જવું જોઈએ? સવારે સૂર્યની કિરણો હવામાં ઉડતી હતી. સાવિત્રીએ કહ્યું, દીકરી, તે શું વિચાર્યું? મેં કહ્યું, મેં રાધાને આઝાદ કરી, તે આંગળી સળગાવી નાખી. તેના ચહેરા પર આશ્ચર્ય થયું. સાવિત્રીએ રડવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું, અમારો ગુનો માફ કરવામાં આવશે નહીં. મેં કહ્યું, મારે અહીં રહેવું નથી. સાવિત્રીએ કહ્યું, બેટી, ન જા. મેં કહ્યું, મને માફ કરો, હું હવે મુક્ત થવા માંગુ છું. સાવિત્રી અને પંડિતજી બહાર ઊભા હતા. મેં મારી સાડી બરાબર કરી.
કેટલાક કપડાં લઈને દરવાજાની બહાર નીકળી ગઈ. તેની આંખો ઉદાસ હતી. હું ઘરની બહાર આવી અને સૂર્ય બહાર ચમકતો હતો. હવામાં થોડી ઠંડક. હું ગામ તરફ ગઈ, પણ મન હળવું હતું. સત્ય જાહેર થયું. રાધાની વાર્તા પૂરી થઈ. હું પાછી વળી. સાવિત્રી અને પંડિતજી હજી પણ ઊભા હતા, પણ હું આગળ વધી ગઈ. તો સ્ટોરી સારી લાગી હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે સ્ટોરી કેવી લાગી. ધન્યવાદ.